આવડે કે ટ્રેક્ટર?
ટ્રેક્ટરની વાત અત્યારે આવે તો આપણી પાસે ત્રણ ત્રણ મોબાઈલ આવી ગયા છે. જો
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય Shri Ram. Welcome back to my new vlog. કેમ છો મિત્રો, બધા મજામાં? તો આપણે કાયમી નવા નવા વ્લોગ આવી ગયા છે, બરોબર? તમારે જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરો એટલે આપણું હાલી જાય. અક્ષયભાઈ જે આજ પાછી ગોલી મારી દીધી.
ગાઈસ, આપણે બંક જ મારવાનો છે. કોલેજ બોલેજ ગઈ તેલ લેવા, બરોબર? આપણે કોલેજમાં રહેવા જ નથી.
આજ વળી હે ને, આજ પછી વળી બંક મારતી તો એને બાપા વળી ગયા આજ બાય ભાઈ દોઢ વાગ્યા સુધી આજ જાગતા હતા.
મારું કામ શું કામ ગાઈસ.
અરે ગાડી.
ફિટ ગાઈસ,
ગાઈસ કા
ગાઈસ બપોરના અઢી વાગ્યા છે, તો હવે અમે છે ને
ખાઈ પીને આવી ગયા. આ ભાઈ કપડા બદલાઈને પૂગી ગયા અત્યારે.
જવું હોય ફોટા પાડવા ગાઈસ,
આ ફોટા બોટા અમારે પાડવા નથી જવા, તારે જવું ને તો જઈએ એકલો.
એમ ના હાલે ને ગાઈસ,
અમે એના એડ્રેસમાં આવ સહી, તારે ફોટા પાડવા જવા.
એમ ના હાલે,
હે
જવું તો પડે ને.
કાલ તમે એકલા એકલા ફોટા પાડીએ, બરોબર? રાત કે જવું હે પાછું,
હા ભાઈ, એમાં અમારો વાત નથી ને ભાઈ, તું ન આવ્યો યાર, તારે જવું પડ્યું તું ક્યાં?
અમારે જવું પડ્યું ધંધામાં.
તમે યાર તમે ધંધા વાળા રહ્યા ને ગાઈસ, એટલે
જતો ને ફોન કર, જતો ને
તો તું ચાલુ ક્લાસ હોય છે ગાઈસ, એ નો ઉપાડે નો ઉપાડે એનો હું સ્વિચ ઓફ જઈશ એનો.
ફોન તો કર, રિંગ માર.
એ ભાઈ ને
ના ના, મને મેસેજ આવ્યો હતો એનો.
એ રિસેસમાં આવ્યો હતો ને, સાડા બાર થી દોઢ ની વચ્ચે આવ્યો હતો ને.
હા, લગભગ તઈ આવ્યો હતો.
હા બસ
કર તો ખરી, તો મજા આવી છે. હું કે જોઈ તો ખરા.
એમ કે ગાઈસ, તો આજે આ ગાઈસ એકલા એકલા કરશે
અમારી કોપી મારો માં, અમારે જેવું થાય ને તો કરો, કોપી મારો માં.
એટલે કઈ તમારે એવું થાય એવું.
કવર લઈને કરો, એમાં કાવ ભેરો હોય તમારે બધાનો. કા
કવર એમ ગાઈસ,
કશ.
ગાઈસ ગાઈસ ગાઈસ, જો મારું ન્યુ કવર હો
ગાઈસ કવર you
hmm
guys.
Added.
Mobile તો લ્યો પેલા,
મોબાઈલ પછીની વાત છે, પેલા કવર લઈ લીધો. સેફટી પેલા સેફટી જોઈએ.
પેલા મોબાઈલ લ્યો પછી.
તો હું કરજો, આપણે પાવર બેંક લીધું છે.
અક્ષયભાઈ પાવર બેંક લીધું, લાઈટ તો કરો એમાં. જોયું?
જો હજી
વધારે
વચ્ચે હજી જોયું જો
હજી એક વધશે, હવે લંબુ ચોબુ થાય જો,
એ લબુ ચબુ થાય હો કે નહીં?
એ વાત છે ગાઈસ,
મંગળવારની રેટ છે એવું કરવાનું.
લબુ ચબુ થઈ ગઈ છે ને લેવા ટાણે.
થઈ જાય આમાં બધું થઈ જાય.
કવર લીધું
પાવર બેંક, પાવર બેંક તો આપણી પાસે હતું
પાવર બેંક ની પલટી direct
direct power bank.
ભૂમિ દેન કી કવર ની પાલટી.
ગાઈસ તમે પાણી પીવો, તમારી વાંહે જ અમે હે ને વાહે વરી ગયા છીએ.
વરી ગયા, વરી ગયા.
અરે મારી પાલટી પાણી પી લે.
હા તમે સપોર્ટ નથી કરતા, એમાં જાઓ પાણી શીશો જેવો અધૂરો આવે અમારે. તમે કંઈક આપો ને છલ છલ તો પાણી.
હવે પાણી, હવે તો પાણી મોરું આવે. એ આપડા આપડા કાલ મગવી લીધું ને સારું થયું.
હા પાણી મોરું આવે
આજ મગવું હોત ને તો મોરું પાણી આવે.
એમ, કાંઈ વાંધો નહીં હવે.
મોરું પાણી ઓલી ઓફિસ છે ને, મોરું પાણી આવ્યું ભાઈ.
હવે હાજી વાત છેલ્લા હાથે કામ મોડું છે
ના, આ કાલનું પાણી છે પણ ડૂબા.
તો કાલે પીવાનું છે. તમે
બરફ લેવા જવું ફાઇનલ હે.
ફાઇનલ ફાઇનલ જવું જ પડશે ને હવે આપણે, જવું જ પડશે આપણે, કહી દીધું હવે.
બરફ લેવા જવું જ પડશે. લઈ લે, ઈ લઈ જાવી.
અરે આમાં હોય ભાઈ મજા આવે આમાં.
કાંઈ કા પૂગી જાય કા બરફ લઈને. બરફ લેવા જાય
પ્લેન એ જાય
બે હાલો. પૂગી ગયા એ બરફ લેવા.
પાંચ નો લેવા, દસ નો લેવા, દસ નો બરફ આપી દો ને.
દનો આપી ગયા. એટલે કેનમાં આવી જાય ને એવી રીતનો.
પાણી કેનમાં આવી જાય
અરે ભાઈ બેટા ને એવા કેનમાં આવી જાય ને એવી રીતના.
હા પછી
હા, એવું કેન છે એમાં નાખવો.
આના બ્લોગ
બરફ લઈ હાલે ગાય ગા. ઢાંકણું ખોલ, ઢાંકણું ખોલ, બરફ આવી ગયો, ઢાંકણું ખોલ.
આમ જો ગાઈસ, લાલ લાલ થઈ ગયા, લાલ લાલ થઈ ગયા.
અરે ગાઈસ,
જો પેન્ટ પેન્ટ ભીનું કર્યું ગાઈસ.
પોરવી જાવ, પોરવી દે. ઝડપ કર, ઝડપ કર.
પોરે પોરે પોરે
તો આમ ધીરે ધીરે મૂક, બાકી તો ધડાકો થાય મને.
નહીં નહીં વાંધો ન આવે.
વાહ, હવે મજા આવી સાડી પાણી પીવાની. લાલ લાલ હાથ થઈ ગયા.
બરફ પીવો તો ખબર હે મોરા પાણી બરફ.
એ ભલી જીવો હોય, ઠંડુ પાણી પીવાનું છે એ ખબર હે કા?
આ ગાઈસ તમે આ રહેવા દ્યો.
ગાઈસ, હા શું કરે તો હું થાય રેવા દે, રેતી આડી થઈ ગયા મસ્તીનું.
જો મેં પેન્ટ ભીનું કરી દીધું.
ગાય છે કે આપણે પાવર બેંક લેવાનું છે, જો લાઈટ વાળું જોઈજો આગળ.
દિવાળી થઈ ગયો. એક વાર એક વાર નહીં, એમ નહીં દબાવવું પડે, એવું તને શીખડાવું.
અરે પણ
એક વાર દબાય પાછું જો
પણ એટલે બધા મારે લાલ લાલ થઈ ગયા.
હે તો એ જ માં પેન્ટ એક તો ભીનું થઈ ગયું, આખી લઈને આવ્યો છે.
ગાય ગા પુકાડ, ગાય ગા ગાડી હિંટે નહીં હો ફૂલમાં છે કા.
મળી ગયા.
હા, ગાય ગા પુકાડ ગાડી, ગાય ગાય કે
કાંઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એ બાને આપણે ઠંડુ પાણી તો પીવા મળશે ને.
ઠંડુ પાણી આજે આખો દી ઠંડુ જ પાણી પીવાનું, બીજું કઈ નહીં.
હવ તો તમે સપોર્ટ નથી કરતા, ન્યા અમે લાચાર છીએ.
જો આ સપોર્ટ તો કઈ રહ્યો ભાઈ, સપોર્ટ પાણીમાં પાણી કેનમાં નાખ દો મોબાઈલ, પછી વ્લોગ ઉતારી કે
સપોર્ટ કરો તો કઈક મજા આવે. હા તો એ કરો. એ ગાઈસ ની અંદર બતાવ કેવું ઠંડુ છે.
જતો ની ખોટી થાય આપણું. પછી આપણે ભાઈ વ્લોગ વગરના નહીં, પછી ખબર એવું કઈ કરાય નહીં.
કઈ વાંધો નહીં.
હું કે પાછું કેતો એક વાર, એ પાછું કેતો એમ નહીં, એક્ટિંગ કર, એક્ટિંગ એક્ટિંગ મોબાઈલમાં નથી જોવું.
બ્લોગમાં લે આપણી આપણો બ્લોગમાં લે ગાઈસ. એ લે એ આદેશ કર, મજા આવશે ગાઈસ.
બોલ, હું તારે ને કાઢીને હું હતું, હું તારે ને કાઢીને હું હતું,
મને શરમ આવે. મારે કાળીનો હતો આંધળો પ્રેમ હતો.
પછી પછી હું થયું?
કાળીને મારી ગોળી ઢસાવ.
હું હે સંજય સંજય ડાંગર, સંજય ડાંગર ક્યાં મને જોવામાં
ગોતી તો
ગોતું ને ક્યાં કોડામાં કે યાદ કરો.
તારે ને કાઢીને બ્રેકઅપ થઈ ગયું બેયનું.
કાળીને મારી ગોળી ઢસાવ. કાળી ગોતી તો કાળીનો
કાઢી હું ગઈ, હું થયું કાઢીને?
કાળીને મારી ગોળી ઢસાવ. પછી મેં કીધું તાર બાપ ના, મેં કઈ નથી કર્યું.
ઘર ભેગું થાને.
કાળી કેવું હતું? કાળી એ કાળી કાળી કેવું હતું? કાળી આપણે આદેશભાઈ ની ચાવી લઈને ફરાર થઈ ગયા. આદેશભાઈ બસ સ્ટેન્ડ બાજુ કાં લીધી?
ત્યાંથી જવા ફરી જાય ગામમાં કીધું મોબાઈલ.
આ નીકળી જવાય અહીંથી બસ સ્ટેન્ડ બાજુ.
હા
આદેશભાઈ ની ચાવી આપણી પાસે. આદેશભાઈ ભલે આપણે કોઈ રાખે, ફોન તો આવે આદેશભાઈ નો. આવ્યો આવ્યો ફોન આવે. સીધી આ ગલીમાં જવા દે. આદેશભાઈ ની ચાવી આપણી પાસે આવી ગઈ. આદેશભાઈ પાસે જવું નથી. આપણે બે ત્રણ જ્યાં સ્કીમ આપે આવું આવું કરી.
ગાઈસ, તો હવે જો આદેશભાઈ રમાડવાળા થાય છે આપણે.
હવે લકડી ગામમાં જો એને એમ કે આ ગાડી કાઢી નથી કર્યું ગાડી કે મેં ગાડી ખાલી તારી ચાવી જ લીધી ગાડી એમ
આદેશ કાઢી અમે કાંઈ નથી.
ગાડી કાંઈ નથી કર્યું, ખાલી તારી ચાવી જ લીધી ગાડી.
હવે શું કરવું?
દેશનો ફોન આવી ગયો હતો એટલે જરાક બ્લોગ આપણે જરાક કટ કરી નાખ્યો. અમારી ગાડી પાસે જાય, ગાડી જાવ આવી બી
જો જો ગાઈસ, આમાં બતાય જો કોલ આવે બધું.
જોઈ હું આ પીળું ટી શર્ટ પહેર્યું બજર્યો.
આ ગાઈસ ને બતાય
જા ફોન આવે આદેશભાઈ બારડ નો.
ટ્રેક્ટર લઈને આવી ગયા. આ ભૂમિતભાઈ ઝૂમ કરી દેની બાજુ.
હા તું જા, અમે આવી. આદેશભાઈ ની ચાવી અમે જરાક સ્ટોરેજ ફૂલ થઈ ગયું મોબાઈલ. જા આવી બજાર ગયો જાય
ગાઈસ જો કરે બસ. ઓકે યાર ગાઈસ, જો ગાઈસ ગાઈસ
જોઈ બસ તો રેડી કરી નાખો. એટલે આપણે ભૂમિ આવે મોડો પછી આપણે એને પેલા પૂગી જાવ. હવે હાલ હવે દીધી હવે બાકી આવી છે નહીં આવી એના કરતા પૂગી જાય.
ગરમ થઈ ગયું તો દઈ દઈ નહીં ને
હવે દઈ દઈ માં ગયો. જોઈ બોવા જોરિયો પીળું ટી શર્ટ પીળું ટી શર્ટ જોઈ હાલે ગાઈસ. તો ફાઇનલી ચાવી દીધી, તમે નીકળી ગયા પાછા. હવે આવે કે નહીં? નહીં આવે લગભગ આવડે આવી છે. આવે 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 તો ખરો. અમે અત્યારે જઈએ છીએ ટ્રેક્ટર સારવા. હું અક્ષય ને વાય મારી ઓલી આવે અક્ષય બાબા અક્ષય કેવો નામ એનું? આદેશ ભારત ભરત આવે ભરત અમારી અમે ત્રણ ચાર જણા ટ્રેક્ટર સારવા હતા. આવડે કે ટ્રેક્ટર
ટ્રેક્ટર ની વાત અત્યારે આવે તો આપણી પાસે ત્રણ ત્રણ મોબાઈલ આવી ગયા છે જો, એટલે આપણે આઈફોન ની જરૂર નથી.
ગામના કે?
હે, ત્રણ ત્રણ મોબાઈલ આપણા શીખાઈશ.
હે પાવડો
હા, શું કરેલા આ અંદર કાં નાખે પાણી?
આ ઉડી ઉડી ગયા લ્યો.
એમને સફેદ ટી-શર્ટ ખરાબ થાય.
ચાલુ હે વ્લોગ. વ્લોગ ચાલુ હે.
આ ભાઈ કામે લાગી ગયા હે દોઢસો માં.
હા, કઈ ભેગું નથી થતું હું.
હાલે તો મોબાઈલ
હા,
ચશ્મા હાલે હાલે અમે ચશ્મા
રેબન વાળા ચશ્મા નામ મોબાઈલ જેવો ગાય છે પપ્પા, આમ નબળી વસ્તુ જ ન હોય કોઈ દી.
બે નંબર નો ધંધો કરે ભાઈ. તમારું કઈ કેવું?
અમારું કેવું છે, અમારું જોવું છે કે કેવું કઈ નથી. કાકો બિચારો ખૂટી ગયો. ચાલુ કહું ને ચાલુ હે વ્લોગ.
આવું છે હિરણભાઈ. ચાલ
થોડો કડક થાય ને
તું ક્યાં હારો હે?
કે વધારે વધારે
તું હારો તો લોગ હારો આવે.
આજ તો મજા આવે એવું છે, કન્ટેન્ટ હારા મળી જાય છે.
ગારો પડી જાય છે હજી એ મારે ભેગો
એક હું મળી ગયો.
તો ગાઈસ, આ લોકો જેવો ચડ્યા છે ઉપર.
ખનીજ માફિયા.
તો ગાઈસ જો નીચે આવે છે.
ગાઈસ, આજે ભાર્ગવભાઈ ની પીદવણી થઈ છે.
ગાઈસ,
બે જ વધારે ઢોલી હતી બે.
તમે કઈ કહેવા માંગશો ગાઈસ?
ભાઈ, આજે ભાર્ગવભાઈ ની પીદવણી થઈ છે.
જો કે આમ વ્યૂ જોવો તમે આમ
ઈયુની ક્યાં દે, અહીંયા ભાર્ગવભાઈ ની ઠોકાણી છે બરાબર.
ગાઈસ,
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या?
મજા આવે એવું કામકાજ છે આ બધું.
આપણે તો બે ભાઈ આમ મારે નકશી નું કઈ કામ નથી.
વીસ વીઘાના માલિક છે જો પાંચસો ભાઈ ભાઈ નથી જાય.
તું લુખી નો છો. ભાર્ગવભાઈ ની બરાબર નહીં દેવાની છે. ઈ ના ભૂમિતભાઈ.
ગાઈસ, ગાઈસ.
તો મિત્રો, આપણો વ્લોગ અહીં પૂરો થાય છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં.